નવરાત્રી જેવા તહેવારો નજીક આવતા જ વડોદરા શહેરમાં ફરી એકવાર કોમી વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ થયો છે. શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલી જૂની ગઢીમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક એઆઈ જનરેટેડ ધાર્મિક પોસ્ટને કારણે ભારે તણાવ સર્જાયો હતો. નવરાત્રી જેવા તહેવારો નજીક આવતા જ વડોદરા શહેરમાં ફરી એકવાર કોમી વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ થયો છે. શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલી જૂની ગઢીમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક એઆઈ જનરેટેડ ધાર્મિક પોસ્ટને કારણે ભારે તણાવ સર્જાયો હતો. આ પોસ્ટથી લઘુમતી કોમના લોકોની લાગણી દુભાતા મોડી રાત્રે મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. આ ઘટનાએ એટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું કે બંને કોમના ટોળા સામે સામે આવી ગયા અને પથ્થરમારો પણ થયો. આ ઘટનામાં એક પોલીસ કર્મચારીની ઈજા પહોંચી હોવાના પણ સમાચાર છે. પથ્થરમારા બાદ મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો સિટી પોલીસ સ્ટેશન પહોંચ્યા અને સમગ્ર પોલીસ સ્ટેશનને ઘેરી લીધું. તેઓએ આ કૃત્ય કરનાર આરોપીની તાત્કાલિક ધરપકડ કરવાની અને તેની સામે પાસા તથા તડીપાર જેવી કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. પોલીસે અરજી લઈને ફરિયાદ નોંધવાની અને કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપતા ટોળું શાંત થયું અને રસ્તો ખુલ્લો કર્યો. પરિસ્થિતિને વધુ વણસતી અટકાવવા માટે સમગ્ર યાકુતપુરા જૂની ગઢી વિસ્તારમાં પોલીસ છાવણીમાં ફેલાઈ ગયો હતો. પોલીસે ડ્રોન દ્વારા પણ સમગ્ર વિસ્તાર પર વોચ રાખી હતી.
હા મેડમ.
આજરોજ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. Thank you.
Viral થયેલો હતો, જે બાબતે પોલીસ સ્ટેશન રજૂઆત કરવા લોકો આવેલા હતા, જેમને સમજાવટ કરવામાં આવી રહેલી હતી અને એ દરમિયાન જૂની ગળી દરમિયાન પથ્થરમારાનો બનાવ બનેલો. પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ અને તમામને પરિસ્થિતિ નિયંત્રણમાં કરી લેવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર વિસ્તારમાં પોલીસે સઘન કોમ્બિંગ કરેલ છે અને સઘન પેટ્રોલિંગ રાખીને પરિસ્થિતિને નિયંત્રણમાં રાખેલ છે. આ બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ઓબ્જેક્શનેબલ વિડીયોનો બનાવ છે, એ સંદર્ભે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. જે રાયોટિંગનો બનાવ બનેલ છે એ સંદર્ભે પણ કાયદેસરની કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ કરવામાં આવી રહી છે અને અત્યાર સુધીમાં કુલ 50થી વધુ લોકોને ડિટેન કરવામાં આવેલ છે. જે ઓબ્જેક્શનેબલ વિડીયો છે એની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જે રાયોટિંગ નો ઓબ્જેક્શનેબલ વિડીયો સોશિયલ મીડિયામાં ગયેલો એના બાબતે રજૂઆત કરવા માટે લોકો પોલીસ સ્ટેશન પાસે આવેલા, ડિટેન કરવામાં આવેલા છે.
તમામ જે કાર્યવાહી થઈ છે પોલીસ, એમાં 50થી વધારે લોકોને ડિટેન કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તપાસ ચાલુ છે, વિગતવાર આપને જણાવી શકાય છે. આ જે વિડીયો છે એ સ્થાનિક છે, અહીંના લોકલ છે, વડોદરા શહેરના લોકલ છે અને સ્થાનિક વિડીયો અહીંના સ્થાનિક લોકોમાં ફરતો થયો અને તેના બાબતે રજૂઆત કરવા માટે વડોદરા શહેર પોલીસ લોકોની સુરક્ષા માટે, સલામતી માટે હંમેશા તત્પર છે, હંમેશા તૈયાર છે. અમારી સંપૂર્ણ તૈયારી છે. કોઈ પણ તહેવાર હોય, ગણપતિ વિસર્જન હોય, ઈદ મિલાદનો તહેવાર હોય, આપ બધા જાણો છો, ખૂબ સારી રીતે શાંતિપૂર્વક રીતે પૂર્ણ થયેલ છે. અને નવરાત્રિના તહેવાર બાબતે પણ પોલીસનું સઘન પેટ્રોલિંગ, સર્ચ અને ફૂટપાથ અને તમામ કાર્યવાહી અમારી ચાલુ છે અને નવરાત્રિનો તહેવાર પણ ખૂબ જ સારી રીતે શાંતિપૂર્વક ઉજવાશે એ માટે વડોદરા શહેર પોલીસની સંપૂર્ણ તૈયારી. ઇજાગ્રસ્ત થયા છે એમની વિગતવાર માહિતી. અહીંયા જ્યારે ટોળા લોકો આવ્યા હતા રજૂઆત કરવા ત્યારે પોલીસ હાજર હતી.
નહીં નહીં સર, ઘટના સ્થળની વાત. ઘટના સ્થળે જ્યારે પથ્થરમારો થયો ત્યારે કોઈ પોલીસ બંદોબસ્ત હતો?
પોલીસ તાત્કાલિક ત્યાં અહીંયાથી પહોંચી ગઈ હતી અને વિસ્તારને તાત્કાલિક કોર્ડન કરી લેવામાં સ્થળ છે ત્યાંથી એસઆરપી પોઈન્ટ દૂર છે થોડો, એકચ્યુઅલ બનાવ સ્થળથી એસઆરપી પોઈન્ટ થોડો દૂર છે.
સંવેદન
પોલીસ તાત્કાલિક જ પહોંચી ગઈ હતી અને કાર્યવાહી. આ જે બનાવ છે, ગુનો છે, એની તમામ એંગલથી તપાસ ચાલુ રહી છે, ચાલી રહી છે. સાહેદોના નિવેદનો, આઈ વિટનેસીસના નિવેદનો, અન્ય સાહેદોના નિવેદનો, જે લોકોને ડિટેન કરવામાં આવ્યા છે એમના નિવેદનો, સીસીટીવી, તમામ ટેકનિકલ બાબતોથી તપાસ કરવામાં આવી.
શુક્રવારની મોડી રાતે યાકુતપુરા જૂનીગઢી વિસ્તારના એક અજાણ્યા શખ્સ દ્વારા એક AI generated post social media પર વાયરલ કરવામાં આવી હતી. આ પોસ્ટ ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડનારી હોવાનું જણાતા મુસ્લિમ સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. આ આક્રોશના પરિણામે મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી પડ્યા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. પરિસ્થિતિ એટલી તંગ બની કે બંને કોમના ટોળા સામે સામે આવી ગયા હતા અને પથ્થરમારો શરૂ કર્યો હતો, જેનાથી સમગ્ર વિસ્તારમાં ભય અને તણાવનો માહોલ સર્જાયો હતો.
હું તો મારી ફેમિલી સાથે બહાર હતો, પરંતુ વિસ્તારના છોકરાઓએ મને જાણ કરી કે કોઈ વ્યક્તિ, જેને હું વ્યક્તિ તો નહીં, જેવી રીતે કોઈ ધાર્મિક કૃત્ય વ્યક્તિ કરે છે, ખોટું કૃત્ય કરે છે ધાર્મિક, તો એને આતંકવાદી કહે છે. તો આને પણ હું એક આતંકવાદી જ કહીશ, જેણે મક્કા મદીનાના ફોટો સાથે પોતાનો ફોટો લગાડીને હિન્દુ ધાર્મિક સોંગ વગાડીને મુસ્લિમોની લાગણી દુભાઈ છે. એટલે તમામ લોકોની અને મુસ્લિમ સમાજની માંગને ધ્યાને રાખી અને એમની લાગણી ના દુભાય એને ધ્યાને રાખી સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને અમે રજૂઆત કરી છે અને પીઆઈ સાહેબે અમને બાહેધરી આપી છે કે જે કોઈ આરોપી છે એ યાકુતપુરા જૂનીગઢી વિસ્તારનો છે અને એને તાત્કાલિક ધરપકડ કરી એના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવશે.
સિટી પોલીસ સ્ટેશનમાં જે મુસ્લિમોનો જે આક્રોશ છે, એ આક્રોશ જે દેખાઈ રહ્યું છે, એના વિશે તમે શું કહેવા માંગો છો?
આક્રોશ તો દેખીતું છે, આક્રોશ તો રહેવાનો જ છે, કારણ કે મક્કા મદીના એ અમારા માટે સૌથી પાક જગ્યા છે અને રિસ્પેક્ટેડ છે. એટલે કોઈ વ્યક્તિને એની જો વેલ્યુ ખબર ના હોય તો એનો ફોટો કે વિડીયો નાખતા પહેલા 10 વખત વિચારવું જોઈએ, કારણ કે આખા મુસ્લિમ સમાજ એ વસ્તુને માથે મૂકે છે અને આવું ચલાવી લેવામાં નહીં આવે. જે પણ વ્યક્તિ છે એની ધરપકડ કરવામાં આવે. એના ઉપર અગાઉ પણ એવા ગુનાઓ થયેલા છે અને એને હલીમવાલી મસ્જિદનો પણ એવો વિડીયો નાખેલો છે અગાઉ. એટલે આવા વ્યક્તિને પાસા કે તડીપાર કરવું જોઈએ, એ મુસ્લિમ સમાજની માગણી છે.
શું નામ તમારું?
એડવોકેટ જુનેદ સૈયદ.
ઘટનાની જાણ થતાં જ વડોદરા પોલીસ તંત્ર સક્રિય થયું હતું. Additional police commissioner doctor Leena Patil સહિત ડીસીપી, એસીપી અને અન્ય ઉચ્ચ અધિકારીઓનો મોટો કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગયો હતો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને પરિસ્થિતિ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો અને ટોળાને શાંત પાડી વિખેર્યા. પથ્થરમારા દરમિયાન એક પોલીસ કર્મચારીને ઈજા પહોંચી હતી, જે દર્શાવે છે કે પરિસ્થિતિ કેટલી ગંભીર હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.